સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના પશુપાલકોની જીવાદોરી સમાન સાબરડેરીના નિયામક મંડળની ચૂંટણીને લઈને છેલ્લી મતદાર યાદી પ્રાંત કચેરી ખાતે રજૂ કરી દેવામાં આવી છે અને આ મતદાર યાદી અંગે વાંધા સૂચનો મંગાવવાનો છેલ્લો દિવસ હતો, જેને લઈને બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા પોતાના વાંધા રજૂ કરવા માટે ઉપસ્થિત હતા. સાબરડેરીની આ મતદાન યાદીને ઘરે બેસીને બનાવી હોવાનો આક્ષેપ કર્યો હતો અને કેટલીક જગ્યાએ એક જ પરિવારના પાંચથી છ સભ્યો, જેમાં ડ્રાઈવર અને તેના સગાઓને પણ મતદાતા બનાવ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. લોકસભાની ચૂંટણી ન પતે ત્યાં સુધી આ નિયામક મંડળની ચૂંટણી સ્થગિત રાખવા માટેની માંગ કરાઈ છે.
હા, આજે સાબરડેરીની ELECTION ની જે મતદાર યાદી ડિક્લેર થઈ છે એનો છેલ્લો દિવસ હતો અને ત્રણ વાગ્યા સુધીમાં વાંધા રજૂ કરવાના હતા. મારા અંદાજ પ્રમાણે સોથી વધુ, સોની આસપાસ વાંધા રજૂ થયા છે. પરંતુ જે રીતે સાબરડેરીની મતદાર યાદીને જોતાં મને એવું લાગી રહ્યું છે કે આ મતદાર યાદી ઘરે બેસીને આપણે જાતે બનાવી હોય અને એ પ્રકારની મતદાર યાદી છે. હું માલપુર તાલુકાની વાત કરું છું. મારી જે તાલુકો છે, તાલુકામાં એક ઉમેદવાર જે આજ હાલ ડિરેક્ટર છે, નામ દેતો નથી એનું, અને એ ઉમેદવારના ઘરના પાંચ વ્યક્તિ એક જ જગ્યાએથી મતદાર છે. એટલે એક વ્યક્તિ, એક પરિવાર, એક ઘરની અંદર એક રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ બી પોતાનું ત્યાંનું જ હોય એક જગ્યાનું, તેમ છતાંય બીજી જગ્યાએથી એ ચૂંટણી આજુબાજુના તમામ ગામના સભ્યોને કવર કરીને, એ કઈ રીતના કવર કરે છે આપ બધા સમજી શકો છો, અને કવર કરીને એક જ જગ્યાએથી આવું આખી સાબરડેરીના તમામ મતદાર યાદીની અંદર એવી રીતના તમામ ડિરેક્ટરોએ ક્યાંક ને ક્યાંક પોતાના સગા, કોકે તો ડ્રાઈવર પોતાનો, ડ્રાઈવરની પત્ની, ધનસુરામાં એવું છે કે ડ્રાઈવર છે, ડ્રાઈવરની પત્ની છે, એની પત્ની છે, ભાઈ છે, ભાંડું છે, બધા ભેગા થઈને આ રીતના મતદાર યાદી બનાવી છે.